સંઘ પ્રદેશ દમણમાં મંગળવારના રોજ દાદરાનગર હવેલી દમણ દીવ ભાજપાની વિસ્તૃત પ્રદેશ કાર્ય સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત બેઠકના મુખ્ય મહેમાન પદે કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું ઉમળકાભેર સ્વાગત ભાજપાના પદાધિકારીઓ અને કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ત્રીજી વાર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા બદલ અભિનંદન પાઠવતો ધન્યવાદ ઠરાવ પારિત કરવામાં આવ્યો હતો. આ સાથે જ આયોજિત બેઠકમાં દાદરાનગર હવેલી દમણ દીવમાં વિવિધ વિકાસના કામો અને સમસ્યા અંગે રજૂઆત અને દરખાસ્ત કરવામાં આવી હતી, જેને બેઠકમાં મંજૂર કરાઈ હતી. આ બેઠકમાં જમ્મુના કઠુઆમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા 5 જવાનો માટે 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આ બેઠકમાં દાદરાનગર હવેલી દમણ દીવના પ્રભારી દુષ્યંત પટેલ, દાદરાનગર હવેલી દમણ દીવના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ, દાદરાનગર હવેલી ભાજપના સાંસદ કલાબેન ડેલકર, પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દાદરાનગર હવેલીના પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ, દાદરાનગર હવેલી દમણ દીવ ભાજપા સચિવ જિગ્નેશ ડી પટેલ, નવીન પટેલ સહિત દાદરાનગર હવેલી દમણ દીવ ભાજપ પાર્ટીના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બધાની સૂચક હાજરી જોઈ આવનારા દિવસોમાં આવે એટલે આપણો કાર્યક્રમ પાછો ચાલુ. અભિનંદન પ્રસ્તાવ 10 વર્ષમાં ધર્મેશભાઈ ચૌહાણ કરશે. એ ચર્ચા કર્યા પછી આ પ્રદેશના તે પ્રસ્તાવમાં ઉમેરો બી કરી શકે અને લાગે કે પહેલા કેન્દ્રીય મંત્રી આવી જશે આ બધાની વચ્ચે. પછી કેન્દ્રીય મંત્રી આપ સૌને ચર્ચા કરીશું અને કેન્દ્રીય મંત્રી દરેક કાર્યકર્તાના સાથ સહકાર. आज दादरा नगर हवेली दमन दीव भारतीय जनता पार्टी की एक विशेष कार्य समिति बैठक थी। इस बैठक को मार्गदर्शन देने हेतु हमारे आदरणीय केंद्रीय गृह राज्य मंत्री श्री नित्यानंद राय जी उपस्थित रहे। इस बैठक में हमने पिछले 10 सालों में आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में जिस तरह इस राष्ट्र का निर्माण हुआ, इस राष्ट्र की सुरक्षा बढ़ी और इस राष्ट्र की गति बढ़ी, इस विषय को ध्यान में रखते हुए हमने आदरणीय प्रधानमंत्री जी को तीसरी बार सरकार बनाने के लिए एक अभिनंदन प्रस्ताव पारित किया। सत्र 2 में यानी चाय के पश्चात हमने इस प्रदेश में जो विशिष्ट कार्य हुए हैं, शिक्षा का क्षेत्र, स्वास्थ्य का क्षेत्र, टूरिज्म का क्षेत्र, पर्यावरण का क्षेत्र, ये सभी क्षेत्रों के बारे में चर्चा की और आने वाले दिनों में जो और भी विशेष कार्य हो सकते हैं, ऐसे सुझाव भी कार्यकर्ताओं के लिए। और आदरणीय केंद्रीय गृह राज्य मंत्री ने हमें जो आने वाले नगर पालिका और जिला पंचायत के स्थानीय स्वराज के चुनाव है, वो चुनाव जीतने के कुछ गुरु मंत्र भी दिए हैं। ये हमारे लिए एक नई सीखने लायक बात थी। इस बात को लेकर हम आगे बढ़ेंगे और हमारे कार्यकर्ताओं को विश्वास दिलाया है कि जो आने वाले चुनाव है, चुनाव भारतीय जनता पार्टी 100% जीतेगी।
ધરમપુરને અડીને આવેલા એક ગામમાં રહેતા નરાધમ પિતાએ પોતાની 11 વર્ષીય સગી પુત્રી સાથે શારીરિક અડપલા કરીને પિતા પુત્રીના પવિત્ર સંબંધને કલંકિત કર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ધરમપુર નગરને અડીને આવેલા એક ગામમાં 35 વર્ષીય યુવક તેની પત્ની તથા બે પુત્રીઓ સાથે રહે છે. ખેતી, મજૂરી તથા પશુપાલનનો વ્યવસાય કરીને ગુજરાન ચલાવે છે. 11 વર્ષની મોટી પુત્રી હાલ ધોરણ 7માં અભ્યાસ કરે છે, જ્યારે તેમની પત્નીને હાલ 9 માસનો ગર્ભ છે. જેથી તેણીએ ગતરોજ ઘરે પાડેલું ગાયનું દૂધ દોહવા માટે પતિને કહ્યું હતું, પરંતુ તેણે દૂધ નહીં કાઢતા વાછરડાને પીવડાવી દીધું હતું. દરમિયાન રાત્રે ઘરે આવેલા પતિએ પત્નીને જમવાનું આપવા માટે કહેતા પત્નીએ તબિયત સારી નહીં હોવાનું જણાવીને પુત્રીને જમવાનું આપવા કહ્યું હતું. જે બાદ પુત્રીએ જમવા માટે આપેલી ડીશમાં શાક વધારે છે તેમ કહીને પતિએ પત્ની સાથે ઝઘડો શરૂ કર્યો હતો અને તેણીના પેટના ભાગે લાત પણ મારી હતી, જેથી ગભરાયેલી પત્ની નજીકમાં રહેતા જેઠના ઘરે ભાગી ગઈ હતી. થોડીવાર બાદ તેણી પતિ સૂઈ ગયા હશે એવું અનુમાન લગાવીને ઘરે પરત ફરી હતી. આ સમયે તેણે બારીમાંથી રૂમની અંદર ડોક્યું કર્યું તો પતિ નગ્ન અવસ્થામાં હતો અને પોતાની સગી પુત્રીના વસ્ત્રો કઢાવી ગુપ્ત ભાગે હાથ ફેરવી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને પત્નીના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. રોષે ભરાયેલી પત્ની ઘરમાં પ્રવેશી હતી અને તરત જ બૂમાબૂમ કરતા આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા. ઘટના અંગે પુત્રી માતાને જણાવ્યું હતું કે તે પોતાની નાની બહેનને સુવડાવી રહી હતી ત્યારે આવી પહોંચેલ નરાધમ પિતાએ તેણીને કપડાં કાઢી નાખ, નહીં તો માતાને મારીશ તેમ કહીને શારીરિક અડપલા કરવાનું શરૂ કર્યું હતું. બનાવથી હતપ્રભ થઈ ગયેલી માતાએ પોતાના પતિ સામે છેવટે ધરમપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પોલીસે પોક્સો એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી આરોપી પિતાને જેલ ભેગો કરી દીધો હતો. ધરમપુર તાલુકાના સિદ્દુંબર ગામે છાત્રાલયમાં કામ કરતી મહિલા રસોઈ બનાવતી વેળાએ કુકર બ્લાસ્ટ થતાં મહિલા દાઝી જતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ. મળતી માહિતી અનુસાર નીલભવન શ્રી વનવાસી ઉત્કર્ષણ ટ્રસ્ટ કુમાર છાત્રાલયમાં કામ કરતી કોકિલાબેન ધર્મેશભાઈ ગરાસિયા સવારે દાળ બનાવતી વખતે અચાનક કુકર બ્લાસ્ટ થતાં રસોડા ઉપરનું પતરું તૂટી ગયું હતું. ત્યારબાદ ઘટના સ્થળે બાળકો તેમજ ટ્રસ્ટના લોકો દોડી આવ્યા હતા અને દાળ બનાવતી મહિલા કોકિલાબેનના ચહેરા પર દાળ પડતા તેઓ દાઝી ગયા હતા.
ઘટના સ્થળની જાણ 108ની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી દાઝી ગયેલી મહિલાને 108ની મારફતે ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. વલસાડના મગોદ ગામે સરકારી જમીનમાં આવેલી જૂની પાણીની ટાંકી કોણે તોડી નાખી? બાજુમાં પાકું બાંધકામ કોણ કરે? વલસાડ તાલુકાના મગોદ ગામના મમરી ફળિયામાં સરકારી જમીનમાં બાંધકામ કરવામાં આવેલી પાણીની ટાંકી તૂટી પડી કે તોડી પાડવામાં આવી તે તપાસનો વિષય છે. જો કે આ ટાંકીની બાજુમાં સરકારી જમીનમાં ગામના ત્રાહિત વ્યક્તિ દ્વારા પાકું બાંધકામ કરાતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પાણીની ટાંકી અને પાકું બાંધકામ કરવા અંગે ગામ તલાટી વહીવટદાર અજાણ છે. સરકારી જમીનમાં પાકું બાંધકામ અટકાવી બાંધકામ કરનારા સામે તાલુકા વિકાસ અધિકારી તપાસ કરાવશે કે પછી ગામના રાજકારણીઓ આવી રીતે ગામની સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરાવતા રહેશે? વલસાડ તાલુકાના મગોદ ગામના મમરી ફળિયામાં 10 વર્ષ અગાઉ વિસ્તારમાં પાણી પહોંચાડવા માટે સરકારી ગ્રાન્ટમાંથી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. જો કે આ સિવાય ગામમાં હાલમાં નવી ટાંકીઓ બનાવવામાં આવતા મમરી ફળિયાને ટાંકી પડતર રહી હતી. જો કે કોઈ ત્રાહિત વ્યક્તિએ સરકારી પાણીની ટાંકી તોડી નાખી કે તૂટી પડી તે તપાસનો વિષય છે, પરંતુ આ પાણીની ટાંકીની બાજુમાં આવેલી સરકારી જમીન ઉપર ગામના ત્રાહિત વ્યક્તિએ પાકું બાંધકામ ચાલુ કરી પુરાણ પણ કરવામાં આવી રહ્યું છે. પાણીની ટાંકી તૂટી પડવા બાબતે તલાટી પરિમલભાઈને ટેલિફોનિક દ્વારા પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે અમને ખબર ન હોવાનું જણાવ્યું હતું. તો આ પાણીની ટાંકી તેમજ સરકારી જમીનમાં પાકું બાંધકામ અંગે મગોદ ગામના વહીવટદાર ભાવેશભાઈને પૂછતા તેમણે જણાવ્યું હતું કે પાણીની ટાંકી તૂટવા બાબતે આજે મને જાણ થઈ હતી. જો કે પાણીની ટાંકીની બાજુમાં સરકારી જમીનમાં ચાલી રહેલા બાંધકામ અંગે મને ખબર નથી. તો સરકારી જમીનમાં બાંધકામ કરવામાં આવતું હોય તો તપાસ કરાવી તેને અટકાવી બાંધકામ કરનારા સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ બાબતે વલસાડ તાલુકા વિકાસ અધિકારી મગોદ ગામે સરકારી જમીનમાં બાંધકામ અને પાણીની ટાંકી તૂટી પડવા બાબતે તપાસ કરાવશે કે પછી ગામના રાજકારણીઓ આવી રીતે ગામની સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરાવતા રહેશે એવા પ્રશ્નાર્થો હાલ તો ઉઠી રહ્યા છે. વલસાડ જિલ્લામાં શિક્ષણના પાયા સમાન આંગણવાડી કેન્દ્રના નવા મકાનો નિર્માણ માટે કરોડોની ગ્રાન્ટ મંજૂર થયા બાદ પણ કામો કરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. જિલ્લાની કુલ 1916 આંગણવાડી કેન્દ્રો પૈકી માત્ર 1422 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાનો છે, જ્યારે 494 કેન્દ્રોના પોતાના મકાન ન હોય, જે તે ગામમાં ભાડાના મકાનમાં કે અન્ય આંગણવાડી બહેનોના ઘરે કાર્યરત રાખ્યા છે.
ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક ગામમાં નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ જે બાળકો પ્રાથમિક શિક્ષણ લેવાના છે એ પહેલાં એના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનું છે. 6 વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. એ માટે સરકારની વિવિધ યોજનાઓ થકી તેમજ સીએસઆર હેઠળ કે દાતાઓ થકી આંગણવાડી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. જો કે વલસાડ જિલ્લામાં આંગણવાડી કેન્દ્રોની સ્થિતિ અંગે વલસાડ ડીડીઓ તરફથી મળેલી વિગતો મુજબ જિલ્લામાં કુલ 1916 આંગણવાડી કેન્દ્રો છે, જે પૈકી 1422 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, જ્યારે 494 કેન્દ્રોના પોતાના મકાન ન હોય, જે તે ગામમાં ભાડાના મકાનમાં કે અન્ય આંગણવાડી બહેનોના ઘરે કાર્યરત છે. વલસાડ જિલ્લામાં 344 આંગણવાડી કેન્દ્રોના મકાન બનાવવા આયોજન હાથ ધરાયું છે, જે પૈકી 314 મકાનની વિવિધ યોજના હેઠળ મંજૂરી મેળવી તે તમામ કેન્દ્રોના હાલ કામ પ્રગતિમાં છે. જિલ્લામાં કુલ 253 એવા કેન્દ્રો છે જે જર્જરિત છે, એટલે તે કેન્દ્રો અન્યત્ર ભાડાના મકાનમાં ચાલી રહ્યા છે. તો જિલ્લામાં 494 કેન્દ્રો આજે પણ જમીનના અભાવે બની શક્યા નથી. વલસાડ જિલ્લામાં કુલ 6 તાલુકા છે, જે તમામ તાલુકા મુજબ આંગણવાડી કેન્દ્રોની સ્થિતિ જોઈએ તો વલસાડ તાલુકામાં કુલ 414 આંગણવાડી કેન્દ્ર છે, જે પૈકી 289 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, 125 આંગણવાડી કેન્દ્રના પોતાના મકાન નથી, 39 આંગણવાડી એવી છે જે જમીનના અભાવે બની શકી નથી, 69 આંગણવાડી કેન્દ્ર હાલમાં જર્જરિત છે, 86 આંગણવાડી કેન્દ્ર પાસે જમીન ઉપલબ્ધ છે, જે પૈકી 16 આંગણવાડી કેન્દ્રની ફાળવણી બાકી છે, જ્યારે 70 આંગણવાડી કેન્દ્રના કામ આયોજનમાં લીધા છે અને તે તમામ કામ હાલ પ્રગતિ હેઠળ છે. પારડી તાલુકાની વાત કરીએ તો પારડી તાલુકામાં કુલ 248 આંગણવાડી કેન્દ્રો છે, જે પૈકી 186 આંગણવાડી કેન્દ્ર પોતાના મકાનમાં કાર્યરત છે, 62 આંગણવાડી કેન્દ્રના પોતાના મકાન નથી, 24 આંગણવાડી જમીનના અભાવે બની નથી, 32 આંગણવાડી જર્જરિત છે, 38 આંગણવાડી કેન્દ્રો પાસે જમીન ઉપલબ્ધ હોય, જે પૈકી હાલમાં 31 આંગણવાડી કેન્દ્રને આયોજનમાં લઈ તેમના કામ પ્રગતિ હેઠળ છે. વાપી તાલુકામાં કુલ 208 આંગણવાડી કેન્દ્ર પૈકી 146 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, 62 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન જ નથી, 44 આંગણવાડી કેન્દ્રો જમીનના અભાવે બની શક્યા નથી, 19 જર્જરિત છે, જે પૈકી 17ના કામ હાલ પ્રગતિ હેઠળ છે. ઉમરગામ તાલુકામાં કુલ 346 આંગણવાડી કેન્દ્રો છે, જે પૈકી 262 આંગણવાડી કેન્દ્રો પોતાના મકાનમાં કાર્યરત છે, જ્યારે 84 આંગણવાડી કેન્દ્રો પોતાના મકાન વગર અન્ય સ્થળે કાર્યરત છે. 38 આંગણવાડી કેન્દ્રો જમીનના અભાવે બન્યા નથી. આ તાલુકામાં 44 આંગણવાડી કેન્દ્ર જર્જરિત છે. જમીન ધરાવતી કુલ 46 આંગણવાડી કેન્દ્ર પૈકી 44ના કામ હાલ પ્રગતિમાં છે. ધરમપુર તાલુકામાં કુલ 327 આંગણવાડી કેન્દ્ર છે, જે પૈકી 256 કેન્દ્ર વપરાશમાં છે, 71ના પોતાના મકાન નથી, 2 જમીનના અભાવે બન્યા નથી, 20 જર્જરિત છે.
69 પૈકી 66 આંગણવાડી કેન્દ્રના કામ પ્રગતિમાં છે. કપરાડા તાલુકામાં કુલ 373 આંગણવાડી કેન્દ્રમાંથી 283 કેન્દ્રના પોતાના મકાન છે. 90 આંગણવાડીના પોતાના મકાન નથી, 3ની જમીન નથી, 69 કેન્દ્ર જર્જરિત છે. જમીન ધરાવતા 87 આંગણવાડી કેન્દ્રમાંથી 86ના કામ પ્રગતિ હેઠળ છે. વલસાડ જિલ્લામાં 0થી 6 વર્ષના કુલ 87,089 બાળકો છે, જેમાંથી 3થી 6 વર્ષના 38,123 બાળકો છે. વલસાડ જિલ્લામાં આંગણવાડીના ચાલુ કામની વિગતો જોઈએ તો વલસાડ જિલ્લામાં મનરેગા 15માં નાણાપંચ, ન્યૂ ગુજરાત પેટર્ન 2023-24, ICDS 18-19ના મંજૂર, પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના, નંદઘર જેવી અનેક યોજના હેઠળ આંગણવાડી કેન્દ્ર બનાવવાની મંજૂરી મળી છે. પરંતુ અન્ય એવી પણ આંગણવાડીઓ છે જે જમીન ઉપલબ્ધ ન હોવાને કારણે મંજૂરી મળ્યા બાદ પણ બની શકી નથી. વલસાડ જિલ્લામાં મંજૂરી મળ્યા બાદ એવી પણ કેટલીક આંગણવાડીઓ છે જેમના કામ શરૂ થયા જ નથી. જેમાં વલસાડ તાલુકાની વાત કરીએ તો વલસાડ તાલુકામાં 13 જેટલી આંગણવાડીઓના મકાન બનાવવાની મંજૂરી મળ્યા બાદ કામ હજુ શરૂ થયા જ નથી. વાપીમાં 8 આંગણવાડીઓ બનાવવાનું મંજૂરી મળ્યા બાદ પણ કામ હજુ શરૂ થયા નથી. ધરમપુરમાં 24 આંગણવાડીઓ એવી છે કે જેમના મકાન બનાવવાની મંજૂરી મળી છે, પરંતુ કામ હજુ શરૂ થયા જ નથી. એટલે આવી આંગણવાડીઓ ભાડુઆતી મકાનમાં કોઈના રહેમ નજર હેઠળ વૃક્ષો નીચે કે કાચા ઝૂંપડામાં ચાલી રહી છે, જે બાબત નિંદનીય છે. દિન પ્રતિદિન આંગણવાડી સંચાલન આધુનિક કરવામાં આવી રહ્યું છે, તેની સામે આંગણવાડીઓમાં પાયાની સુવિધાનો અભાવ પણ વર્તાઈ રહ્યો છે. જર્જરિત આંગણવાડીઓ, કાર્યકરોને આપવામાં આવેલા હલકી ગુણવત્તાના મોબાઈલ ફોન, ગ્રામીણ વિસ્તારમાં મોબાઈલ ટાવર ફ્રિકવન્સીની સમસ્યા, આંગણવાડીના મકાનનો અભાવ જેવી અસુવિધાઓથી આંગણવાડી કાર્યકરો ભારે અગવડ અનુભવે છે. મકાનના અભાવે સામાન રાખવાનો તેમજ રસોઈ બનાવવાની પણ મુશ્કેલી પડે છે. અત્રે નોંધનીય છે કે હાલમાં જ ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરના અધ્યક્ષ સ્થાને આંગણવાડીના મકાનની સ્થિતિ અંગે સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં તેઓએ આ અંગે સંપૂર્ણ માહિતી માંગી હતી. આવી તત્પરતા જિલ્લાના અન્ય ધારાસભ્યો પણ દાખવે તે જરૂરી છે, કેમ કે શિક્ષણના પાયા સમાન આંગણવાડી કેન્દ્રોની પાયાની સુવિધા એટલે કે મકાનનો અભાવ અનેક બાળકોના ભાવિને અસર કરી રહ્યો છે. વલસાડના મુકુંદ ઓવરબ્રિજ પાસે હાઈવે ક્રોસ કરી રહેલી મહિલાને કાર ચાલકે ઉડાવી દીધી. અકસ્માતની ઘટના હાઈવે નજીક લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વલસાડના મગોદ ગામના મંદિર વટફળિયામાં રહેતી લીલાબેન મંગુભાઈ હળપતિ, ઉંમર વર્ષ 51, ઘરકામ કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જેઓ પોતાના ઘરેથી નીકળી ઘરનું વીજ બિલ ભરવા માટે ચણવઈ ખાતે ગયા હતા. વીજ બિલ ભરી પરત તેઓ પોતાના કામ અર્થે જવા નીકળ્યા હતા. તે દરમિયાન વલસાડના મુકુંદ ઓવરબ્રિજ નજીક હાઈવે ક્રોસ કરતી વખતે એક કાર ચાલકે મહિલાને ટક્કર મારી હતી. ટક્કર લાગતા મહિલા હાઈવે ઉપર પટકાતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ તેમજ વાહન ચાલકો ઇજાગ્રસ્ત મહિલાની મદદ માટે દોડી ગયા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. મહિલાના મોતની જાણ પરિવારજનોને થતાં ગમગીની છવાઈ ગઈ હતી. Valsad rural police civil hospital ખાતે પહોંચી મૃતક લીલાબેનની લાશનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. વલસાડમાં એપાર્ટમેન્ટોની બાલ્કની તૂટવાનો સિલસિલો જારી. મદનવાડમાં વધુ એક એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડી. અગાઉ વલસાડના હાલરમાં પણ એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી હતી, પરંતુ સદનસીબે કોઈને ઈજા પહોંચી ન હતી. વલસાડ શહેરના જૂના બિલ્ડિંગો અનેક લોકો માટે મોતની દુકાન સમાન હોવા છતાં વલસાડ પાલિકા દ્વારા રાખવામાં આવતી બેદરકારીને કારણે કોઈ વ્યક્તિ જાન ગુમાવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. અગાઉ વલસાડના હાલરમાં એક એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડ્યા બાદ ગત મોડી રાત્રે વલસાડ શહેરના મદનવાડ વિસ્તારમાં આવેલા શિવ એપાર્ટમેન્ટના પહેલા માળની બાલ્કની તૂટી પડી હતી. એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા દુકાનોની આગળના ભાગે લગાવેલા પતરા પર પડતા પતરાને ભારે નુકસાન પહોંચ્યું હતું. ઘટના રાત્રિ દરમિયાન બની હોય નીચે કોઈ હાજર ન હોવાને કારણે મોટી જાનહાનિ થઈ ન હતી. જો કે આ નીચે મૂકેલી બે બાઇકો દબાઈ જતાં ભારે નુકસાન થયું હતું. ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ આ એપાર્ટમેન્ટ આશરે 20 વર્ષ જૂનો છે અને એપાર્ટમેન્ટનો ઘણો ભાગ જર્જરિત થઈ ગયો છે. એપાર્ટમેન્ટમાં જીવના જોખમે લોકો રહે છે. વલસાડ પાલિકાએ આળસ ખંખેરી આવા એપાર્ટમેન્ટોના સર્વે કરી આગળની કાર્યવાહી હાથ ધરવી જોઈએ, જેથી વલસાડ શહેરમાં રહેતા લોકોના જાનમાલ સુરક્ષિત રહે. આ બનાવ બનતા જ વલસાડ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તથા વીજ કંપનીની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.